તિલકવાડા નગરના વિવિધ વિસ્તારોમાં હોળીકા પ્રગટાવી શાંતિપૂર્ણ માહોલમાં હોળી પર્વની ઉજવણી કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે હોળી એ હિન્દુ સંપ્રદાયનો મુખ્ય તહેવાર છે. આ તહેવારની સમગ્ર દેશમાં ભારે ધામધૂમથી ઉજવણી કરવામાં આવતી હોય છે. હોળીનો તહેવાર હિરણ્યકશ્યપની દંતકથા સાથે જોડાયેલો છે. કહેવાય છે કે રાક્ષસી અસુર હિરણ્યકશ્યપે પુત્ર પ્રહલાદને તેની બહેન હોલિકાના ખોળામાં બેસાડીને આગમાં ભસ્મીભૂત કરી નાખવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ભગવાન વિષ્ણુની કૃપાથી પ્રહલાદ બચી ગયો અને હોળિકા અગ્નિમાં બળીને ભસ્મીભૂત થઈ હતી. તે દિવસથી અસત્ય પર સત્યની જીતની ઉજવણીના ભાગરૂપે હોળીના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. આ તહેવારની સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે નર્મદા જિલ્લામાં અને ખાસ કરીને તિલકવાડા તાલુકાના વિવિધ વિસ્તારોમાં હોળી પર્વની દબદબાભેર ઉજવણી કરવામાં આવે છે. જેમાં આજ રોજ તિલકવાડા નગરના બ્રાહ્મણ શેરી, વચલી બજાર, આઝાદ ચોક, નર્મદા મંદિર સહિત નગરના વિવિધ વિસ્તારોમાં પરંપરાગત ધાર્મિક રીતિ રિવાજ અનુસાર હોળિકા પ્રગટાવવામાં આવી, જ્યાં ગામની મહિલાઓ, યુવાનો, વડીલો અને બાળકો હોળિકાની પ્રદક્ષિણા કરી ધાણી અને નારિયેલ હોળીમાં અર્પણ કરી પ્રાર્થના કરતા નજરે પડ્યા હતા. તો બીજી તરફ નીચલી બજાર નર્મદા મંદિર વિસ્તારમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ છાણા અને પ્રાકૃતિક દ્રવ્યોમાંથી બનાવેલી વૈદિક હોળી પ્રગટાવી પર્યાવરણને બચાવવા માટે સંદેશો પાઠવવામાં આવ્યો.
આજ રોજ હોલિકા દહન પૂરા ભારત વર્ષમાં થવાનું છે, ત્યારે સર આપણા જીવનમાં દરેક પ્રકારના આવતા વિઘ્નો દૂર થાય અને આપણા જીવનમાં નવા રંગોનો ઉમેરો થાય અને આપણા જીવનમાં સત્ય, પ્રેમ અને કરુણા પ્રગટે એવી જ આ હોળીના પર્વ નિમિત્તે સૌ ભારતવાસીઓને હું શુભકામના પાઠવું છું.
આજે હોળીનો પવિત્ર દિવસ છે, પૂર્ણિમા છે. આજે અહીં આગળ અમે પરંપરાગત રીતે નર્મદા મંદિરની પ્રાંગણમાં અહીં વૈદિક હોળી પ્રગટાવીએ છીએ. લાકડાનો ઉપયોગ એમાં નથી થતો હોતો, પરંતુ ગાય માતાનું જે છાણમાંથી જે એ બને છે છાણા, તેનાથી જ આ હોળી અમે પ્રગટાવીએ છીએ. જેની અંદર થોડાક પ્રાકૃતિક દ્રવ્યો નાખીને એનો જે એવું કહે છે કે જે ધુમાડો ઉત્પન્ન થાય છે તે વાતાવરણને પવિત્ર કરે છે અને એનાથી એક પ્રકારની એક સરસ ઉર્જા ઉત્પન્ન થાય છે, જે આજુબાજુમાં રહેલા લોકોને પણ ઇફેક્ટ કરે છે અને માંદગીઓથી દૂર રાખે છે. પરંપરાગત રીતે થતી હોળીમાં બધે લાકડાઓ સળગાવવામાં આવે છે, જેને માટે વૃક્ષો કાપીને એ લોકો સૂકવી દેતા હોય છે પહેલેથી. તો પર્યાવરણની રક્ષા માટે આપણે વૃક્ષો ન કપાય અને આ રીતે આ પરંપરાગત આ જ હોળીનું આયોજન કરતા રહીએ. નકારાત્મક ઉપર સકારાત્મકનો વિજય છે, આસુરિક તત્વો ઉપર દૈવી તત્વોના વિજયનું પ્રતીક છે કે હોલિકા માતા આસુરિક તત્વોનું પ્રતીક હતા, તો એ હોળીમાં જ્યારે એમને આશીર્વાદ હતો કે હોળી પ્રગટે તો પણ ત્યાં એમને કશું ન થાય અગ્નિમાં, પરંતુ હોળીમાં જ્યારે હોળી માતા બેઠા, એટલે કે અગ્નિમાં જ્યારે હોલિકા માતા બેઠા પ્રહલાદને ગોદમાં લઈને, ત્યારે શું થયું કે એ પોતે નષ્ટ થઈ ગયા પરંતુ પ્રહલાદને આંચ પણ ન આવી. એવી રીતે અધર્મ ઉપર ધર્મનો જે જય થાય છે એનું પ્રતીક આ હોળી છે.